હું લી હું?
આપણા અંદરનો અવાજ લોકોને સંભળાય ને તો લોકો તમારી સાથે જોડાય.
એવું ના હોય.
શું ના હોય?
આપણા અંદરનો અવાજ લોકોને સંભળાય એટલે હું નસકોરા.
શું? બે જાવ ને હવે.
એ જ થયું ને, આપણા અંદરનો અવાજ લોકોને સંભળાય એટલે નસકોરા. જો સંભળાય તો લોકો તમારી સાથે જોડાય ના, તમારાથી છૂટા પડી જાય.
બે છે ને, તમે તમારું લોજિક તમારી પાસે રાખો યાર. પેલા મહારાજનું ને તમે ક્યાં તમારું બધું ગોઠવો છો?
એટલે તમે જાઓ કથામાં.
મેં તો ઘરે જ અનુભવ કરી લઉં છું આનો, કેમ કે મહારાજની કથા હોય કે પત્નીની વ્યથા હોય, એ એક જ જેવી હોય. કશું સમજ ના પડે તો ધ્યાન દઈને હોંભળ્યા કરવાનું બસ.
હા?
હટ.
આ તો એકદમ સાચી જ વાત છે. ખોટું છે ને પત્ની સાથે આર્ગ્યુમેન્ટ કરવાનું જ નહીં, ખાસ કરીને જ્યારે એ ગુસ્સે હોય કે પછી એ રડતી હોય કે પછી એ ઇમોશનલ હોય કે પછી
એ શ્વાસ લેતી હોય, ટૂંકમાં કશું કરવાનું જ નહીં એમ.
કરેક્ટ કરેક્ટ, નહીં જ કરવાનું, ઓકે.
પતિ અને સાપ હોય ને સાપ, એના નસીબ એક જ જેવા હોય.
પતિ અને સાપ.
હા, વર્ષમાં એક જ વાર એ લોકોની પૂજા થાય, બાકીનો ટાઈમ તો લાકડીઓ જ પડે.
હા.
હટ.